હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, યાત્રાધામ પાવાગઢમાં દુર્ઘટના, અચાનક રોપવે તૂટતા 6 લોકો કાળના કોળિયા બન્યા. પાવાગઢમાં માલ સામાનના રોપવેનો તાર તૂટી પડવાથી 6 લોકોના કરુણ મોત થયા. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિકોનો સમાવેશ થાય છે. આ દુર્ઘટના અને ભારે પવનને કારણે શ્રદ્ધાળુઓ માટેનો પેસેન્જર રોપવે પણ સલામતીના કારણોસર બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસે તમામ 6 મૃતકોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને અકસ્માતનું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. પાવાગઢ રોપવે એક્સિડન્ટ. પંચમહાલના પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ ખાતે એક અત્યંત કરુણ દુર્ઘટના બની છે. અહીં ચાલી રહેલા બાંધકામના માલ સામાનને લઈ જવા માટે ઉપયોગમાં લેવાતો માલવાહક રોપવેનો તાર તૂટી પડતા 6 લોકોના કમકમાટીભર્યા મોત થયા છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિકો સહિત અન્ય 2 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ઘટનાને પગલે ભારે પવનના કારણે શ્રદ્ધાળુઓ માટે પેસેન્જર રોપવે પણ સુરક્ષાના કારણોસર બંધ કરી દેવામાં આવે છે. પંચમહાલના પાવાગઢમાં આવેલા પ્રસિદ્ધ શક્તિપીઠમાં આજે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં બાંધકામની સામગ્રી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપવે તૂટી પડ્યો છે. આ દુર્ઘટનામાં 6 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દુર્ઘટનાના રોપવેનો તાર તૂટી જવાને કારણે સર્જાઈ છે. આ દુર્ઘટનાનો ભોગ બનેલાઓમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિકો અને અન્ય 2 વ્યક્તિઓ સામેલ છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત તથા બચાવ કામગીરી શરૂ કરી હતી. મૃતદેહોને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતે પણ આ ઘટનામાં 6 લોકોના મોતની પુષ્ટિ કરી છે અને જણાવ્યું છે કે આગળની તપાસ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે પાવાગઢમાં માંચીથી મહાકાળી મંદિર સુધી શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટેનો પેસેન્જર રોપવે અલગ છે. આજે અચાનક હવામાનમાં આવેલા ફેરફાર અને ભારે પવનને કારણે આ રોપવે પર શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને બંધ કરવામાં આવે છે. પોલીસ દ્વારા સ્પષ્ટ સૂચના ન મળે ત્યાં સુધી પેસેન્જર રોપવે બંધ રહેશે.
આ ઘટના બાદ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનો લાગ મેળવ્યો હતો. આ દુર્ઘટનાને પાવાગઢ વિકાસ કાર્ય અને સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. તંત્ર દ્વારા હાલ પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે અને ભવિષ્યમાં આવા અકસ્માતો ન બને તે માટે તપાસ હાથ ધરવામાં આવી છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.